તો અત્યારે આપણે છે ને ભેહું બધી લઈ સાંજે આવ્યા છીએ ચારવા માટે બે કારખાનાની વચમાં. તો આ બાજુ રખડાવશું ઘડીક વાર અને જો હું આજ મેળ આવ્યો ને તો આપણે ઓલી બાજુ ને બે કારખાના મૂકીને ઓલી બાજુ ચારવાની છે. તો અત્યારે આવે છે બધી ધીરે ધીરે. તો અત્યારે જો બધી ભેહું આપણી આવી ગઈ. હવે આ પટ્ટામાં ઘડીક વાર ચરશે કે બાકી છે કુવાડિયું જ, બાકી બીજું કંઈ છે નહીં. ખડ થવા દે એમ છે નહીં કુવાડીઓ ક્યાંય, એટલે વધારે પડતો કુવાડીઓ થઈ પડ્યો છે. અને અત્યારે જે બધી આવે છે ધીરે ધીરે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી આવી ગઈ ઘેરામાં. જ્યાં લાંબઢોળ ઊભી છે, ગેટ ખોલી નાખો. અત્યારે છે ને આ બીડમાં ચારવાની છે. ખાર ખોદલા હોય ને એટલે પછી જો અહીંયા ભેગું કરાવી દીધું, બીજું આ બાજુ જેસીબી મારા દીધી, કેમ કે ખડ ન થાય. ખડ થાય તો ભેહું ચારવા આવશે. કેમ કે આ આપણે ક્યાંક જવાનું હોય ને તો હજી આપણે હે ને એમાં ચારવા આવી, ઓછી આવી ચારવા. અહીંયા ભેહું વાળો ભાઈ છે ને એ જ ખવડાવી દે વધારે. તો અત્યારે જે બધી આવી જાય ને એક એક કરીને પછી અંદર જવા દઈ. તો અત્યારે જે બધી ભેહું આરામથી ચોંટી ગઈ. એ ઓલી બાજુ એક ખેતર છે ચંદનના બગીચાના આ બાજુ, અહીંયા કટકો ભાઈનું નીકળો ખેતર છે અહીંયા, અને આ બાજુ ખેતર, બે બાજુ ધ્યાન રાખવાની છે. અને એક પાડાને ધ્યાન રાખવાની છે, કેમ કે સામે ભેહું છે ને અહીંયા ભાગી જાય. બાકી તો ક્યાંય જરૂર નથી. ઓલી બાજુ ઘાટા જંગલમાં તો જવા નથી દેવી, કેમ કે એ બાજુ ગયા ને પછી ગોઈતી જશે નહીં, આપણે ખુદને રસ્તો ગોતવો અઘરો થાય. એટલે આટલા પટ્ટામાં છે જ ઘડીક વાર રખડે છે, એટલે હમણાં હે ને ધરાઈ રહે છે હરખ્યું ચરી લે ને. તો કાલે આપણે જવાનું છે જાતરમાં, તો એટલે એના હિસાબે છે ને આપણે આ ચારી લઈએ, કેમ કે આ વ્લોગ આવશે ને પછીના વ્લોગમાં આવશે બીજે દિવસે. અત્યારે હરખી ધરાઈ રહીએ ને તો સવારે ને પછી જરૂર ન પડે એટલી ચરવાની, પછી પાણીમાં નીકળે નહીં, ફૂલ ધરો થઈ જાય ને એટલે. અત્યારે બધાને આરામ છે ચારવાનામાં છૂટા. બે રાડું દે છે ને એ બીક રહીએ, પાડો હમણાં ભાગશે વળી. એક બે ફેરા વાર લીધો, હવે ભાગીને ગયો ને એટલે પાછો વરસે નહીં. ભેં પાસે પહોંચી ગયો ને તો પૂરું. કેમ કે ભેં છે મુરા નસલમાં, ભારી ભેંસ છે અને પાડી પણ જોરદાર છે. બાકીની ભેહું બધી આમણે આપણા કે મુરામાં નથી એકે પાડો આવ્યો છે મુરાનો, બનીનો છે એક જ. હવે એ શિંગડે કેવો થાય ને એ ખબર પડે પછી, ત્યાં સુધી કાંઈ નહીં.
આપણા ભાઈબંધને કીધું મેં મુરાનું બીજદાન કરાવજો, પાડો દે ને તો પાડો મને દેજે એક, કેમ કે ભેંસ બહુ સારી છે ને પાડો પાડીડો આવ્યો છે, એને શિંગડા પણ બહુ જોરદાર વરે છે સાવ નજીકથી જ. તો આપણે મુરાનો શોખ વધારે છે, દેશી કરતાં વધારે મુરામાં શું છે કે દૂધમાં ફાયદો રહીએ, એટલા માટે મુરાનો. જાફરો નથી શોખ, જાફરો ફરે નહીં ઘડીમાં. મુરાની ચાકરી રાખો એટલે 2 વર્ષમાં તમારે કમ્પ્લીટ થઈ જાય. આપણે 4-4 વર્ષ સાચવવા પડે ને અત્યારે બે બે વેતર વીંઈ ગયું હોત. આ બટકુડિયું લાગે ખાલી, બાકી તો તૈયાર કરી ધીરે ધીરે. આમાં વિચાર કરવાનો હતો મુરાનો, આપણે ઠપકારવું હોય આ વખતે, ખબર ન હોય ને એવી રીતે કરું તો જ મેળ આવે, નકર ના. ઘરે ખબર પડી ગઈ ને તો ભાઈ બીજદાન કરવા જ ન દઈએ. ખાલી બીજદાન નામ પડે ને તો સીધું કે દૂધ બારી જાય ને આમ થઈ જાય ને ખારોડ હોય ને એનું કરાવાય નહીં, એ વાંધો પડી જાય. ઘરે કંઈ નહીં ને એમને એમ જો હંતાળીમાં ગેહુમાં થઈ જાય ને બીજદાન, તો અહીંયા પછી બધું મેળ ન આવે. કેમ કે ડૉક્ટર આવે તો પાણી ગરમ કરવાનું જોઈએ, પાણી ગરમ જોઈએ, તેલ જોઈએ, બાંધવા મોયડો, હાકર બધું જોઈએ. એ બધું આપણા ઘરે ભેગું હોય ને. દોડો હાકર ન હોય તો હાલે, મોયડો તો આપણે હજી ગમે ગાયનો ગાડી લઈને તોય હાલશે. ને નાડાને કટકું જોઈએ, એ બધું આપણે હાલે, તેલને એ બધું કરી લે, પણ પાણી ગરમ કરવાનું નહીં મેળ આવે, વાંધો એ પડી જાય. પાણી ગરમ કરવાનું હોય ને તો આપણે ઠપકારશું આ વખતે વિચાર છે. જો આમાં એકમાં બીજદાની કરવું છે ને બીજી કઈ એક હતી એમાં જાફરીમાં તો નથી કરાવવું, એમાં તો પાડાનું રિઝલ્ટ જોરદાર પડે એમાં. બીજી આપણે છે ને બનીમાં મેળ આવ્યો તો બનીમાં પાછો કરાવશું. એક છે ને આપણી આ ભેંસ છે, જો કે છે 4-5 વેતરની, પણ એને પાડ્યું નથી. એક હતી 3 વર્ષ, 2.5-3 વર્ષમાંથી થઈ પાડી, જે હમણાં કૂતરું કરડી ગયું ને એમાં મરી ગઈ. એક જ હતી, વહેલો વધતો જ નથી આનો. ત્રણ ત્રણ પાડી આવી હતી, તને તને મરી ગઈ. 2 પાડા દીધા લગભગ, આ 2 પાડા આવી ગયા તને, પછી એક પાડી આવી, એક બે પાડીમાં મરી ગઈ. ઉછેર નથી થતો આનો. એ બેમાં ટ્રાય કરાવશું આપણે. બીજદાનનો જો મેળ પડી ગયો ને, બીજદાન આવો વારી કે ને પછી કરાવે ને તો સક્સેસ જાય. પાડો ભેગો હોય ને તો ઘરે ખબર ન પડે કે બીજદાન થઈ ગયું છે, તો કહેવાનું કે પાડે ફરી ગઈ છે.
તો આ છે આપણા ભાઈબંધની બની નસલમાં અને મુરા નસલ મિક્સ બે ભેંસ છે અને પાડી છે અને ગાયું છે બાકી તો. અને આ બાજુ આપણી ભેહો કરે છે આરામથી. જો કે હવે ધરાઈ ગઈ છે એટલે હવે આપણે હાંકવાની છે ઘરે, કેમ કે હવે ધરાણી ને એટલે પછી ઘરે હાલી નીકળશે હમણાં. તો અત્યારે જે બધી ભેહું ધરાઈ ગઈ ને હાલી નીકળ્યા ઘરે, કેમ કે પાકેલ ઝીંઝ ખાઈ લીધી ને એટલે ધરાઈ જાય ઘાઈ ઘા. હવે જો પટો પકડી લીધો, બધી એની રીતે હાલવા માંડે. તો અત્યારે જો સાંજે ને ભેહું નાખીને એટલે સીધી પટ્ટો પકડી લીધો છે, આગળ પાછળ આગળ પાછળ હાલ્યા કરે. અડધી હજી પાછળ છે, તો બધી લાંબ દોડ હાલે. તો ફાઇનલી આપણી એક ભેંસ ફરી ગઈ ખડેલી, સિઝનની પહેલી ફેરી છે. હા, છે ને લાગ્યું છે અંદર. આપણે સવારમાં જો ભેહું છોડી લીધી છે ને આ ખડેલી આપણી ફરી ગઈ. આપણા ભાઈ બંધ ઠેકડા મારે મારે પગ દુખ્યો છે, કેમ કે ગાય ઉપર ઉડે બહુ, પછી ધોળે વાહે, એટલે પાણકા ઉપર પગ આવ્યો એટલે જલાઈ ગયો છે. અત્યારે બધી પટ્ટો પકડી લીધી. હા, આપણી ખડેલી સિઝનની પહેલી ખડેલી થઈ છે. ભેહું તો બે થઈ આપણી. હટે એક આગળ વાળી જાય છે ચાંદરી, બીજી આપણી બધે છેલ્લે, એ ચાલુ જ રહેવાના. હે કૃષ્ણ, રોડ ઉપર ગાડી અઘરી પડે, કેમ કે લાંબ રોડ થઈ જાય ને. અત્યારે બધી દોડી જાય ને એનું કારણ એક જ છે કે કાલ સાંજે આપણે જ્યાં ભેહું ચારી હતી ને એને એમ કે બધાને અહીંયા જવાનું છે, અત્યારે અહીંયા નથી લઈ જવાની. તો આપણે છે ને બધી ભેહું આવી ગઈ. આને તો હવે ભાઈ ઘરે બાંધો તો બાંધવા દીધો જ નહીં, ભાગી ગયું ભેગુંમાં. એમ કે ભાઈ આખો દી ભેહું પર ઉડ્યા રાખશે, ખાલી ઉઠશે એટલે હેરાન કરશે ભેહુંને. અત્યારે મેં એક તો નુકસાન કરીને આવતી રહી પાછી. ભાઈબંધની ગાડી પાડી, ઓલા ખૂટિયા પકડ્યા ને વચમાંથી બે ખૂટિયા લાતા આવી પાગા ગાડીમાં ભટકાણી, ખૂટિયા પાડી નાખી ગાડી, નામ આવ્યું ભેંસનું. બધું જો આવી ગઈ. હવે કાલ ગયા હતા આપણે સામે એ લીલી દેખાય ને એની ઓલી બાજુ વાળું વચમાંથી રસ્તો જાય છે, સામે ચંદનનો બગીચો છે, એટલે ચંદનના બગીચાની ઓલી બાજુ હતો આપણે.
અત્યારે આ બાજુ ફુલઝર બાજુ જવાનું, ઘડીક વાર રખડાવશું આ બાજુ. તો અત્યારે બધી આવી ગઈ ભેહું ચરવા. હવે અત્યારે ને આ નદી કાંઠા પર રખડશે ને પછી આપણે આગળ રાખશું. આ બધી અત્યારે પાણી પીવું પીએ ને નદીમાં બેહવું બેહે, બાકી રખડશે અડધી. અને અત્યારે બધી નાની બધી નાખવાની જ છે. હવે આપણે આગળ ગાયોને બધી આવી ગઈ. પેલી ખડેલી ફેરી છે ને આપણી પહેલાં નોટ જ ફેરી છે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. આજનો વિડીયો આપણે નાનકડો રાખશું, કેમ કે આજે આપણે જવાનું છે જુંગીવાળા, એટલે કાલ આખો વિડીયો આવી જશે. જય માતાજી, જય શ્રી રામ બધાને. તો અત્યારે છે ને અહીંયા ખૂટીયો પડ્યો છે, શું કન્ડિશન છે એ તો ખબર નથી, પણ કોઈક હમણાં નાખી ગયા છે વાછડા, એમાં આવ્યો છે ને ભૂખમાં કપાઈ ગયો છે હાવ, એટલે કોઈક ભૂકો નાખી ગયા છે. હા, છેલ્લી ઘડી છે એની, કેમ કે 5-7 દી માથે થઈ ગયા, અહીંયા અમને પડ્યો છે. હવે અત્યારે કોઈ કરવાવાળું છે નહીં કોઈનું. અને આમાં રેઢા મૂકી જાય તો એમાં એ હાલત હોય. ગૌશાળામાં મૂકી આવ્યા ને તો હજી વાંધો ન આવે, ખાવા પીવાનું તો જડી જાય ને, અહીંયા કાંઈ ના જડે. અત્યારે બધી આપણી ભેહું નીકળી ગઈ આગળ, નદીમાં ઉતાર નાખી બધી, જ્યાં બધી ચરતી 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 હમણાં અંદર ઉતરી જાય.